મિત્રો, વિશ્વ માતૃભાષા દિવસ એકવીસ ફેબ્રુઆરી આપણે ઉજવ્યો. એ સમયે ગુજરાતી સિવાયની ભાષાના કેટલાક મિત્રોએ પોતપોતાની ભાષા વિશેની વાતો અને એ ભાષાને બચાવવા માટે એ ભાષાકર્મીઓએ શું કર્યું છે એની ઘણી બધી વાતો શેર કરી. અને એટલે જ એ સમયે મને એવું લાગ્યું કે આપણે હિન્દી કે વૈશ્વિક ભાષા અંગ્રેજીમાં ઘણી બધી યુટ્યુબ ચેનલ્સ જોઈએ છીએ, તો આપણી ભાષા માટે આપણી ભાષાની ગુજરાતીની વાતો કરતી, ગુજરાતીમાં વાતો કરતી કોઈ ચેનલ કેમ ના આપણી આપણી પાસે હોય? એ પ્રશ્નના જવાબરૂપે મેં આ ચેનલ શરૂ કરી છે. આ ચેનલના જુદા જુદા મણકાઓમાં મને ગમી ગયેલી, વાંચવાલાયક અને વૈવિધ્યપૂર્ણ કોઈ પુસ્તકોની વાતો પણ કરીશું. કોઈ સાક્ષર સાહિત્યકાર, સર્જક સાથેની મુલાકાતો પણ મૂકીશું. કોઈ પુસ્તકો, લેખકો, કવિતાઓ, ગુજરાતી ભાષાને સમર્પિત કોઈ પણ પ્રવૃત્તિ આ ચેનલ પર થઈ શકે. ક્યારેક કોઈક વાચકોને સાથે પણ વાતો કરીને આમાં મૂકશું. ક્યારેક કોઈ માતૃભાષાની સેવા કરનાર શિક્ષક, પ્રોફેસર, સમાજના જુદા જુદા વર્ગમાંથી જે કોઈ આ દિશામાં કાર્યરત હશે એમની વાતો આપણે ભવિષ્યમાં મૂકશું. તો આપ સૌને વિનંતી છે કે આ યુટ્યુબ ચેનલ Enlightening Minds સાથે જોડાયેલા રહો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પણ પ્રેસ કરો, જેથી જ્યારે પણ નવા વિડીયો અપલોડ થાય ત્યારે આપને એનું નોટિફિકેશન સમયસર મળે અને આપ એ સમયસર માણી શકો. સાથે આપ સૌને વિનંતી કે માત્ર નિજાનંદના હેતુથી ચાલતી આ પ્રવૃત્તિમાં આપ સાથ આપશો, આપના મિત્ર વર્તુળમાં પણ આનો ફેલાવો કરશો.